રાજકોટમાં કોંગ્રેસના ઉમેદવાર પરેશ ધાનાણીએ આપેલા નિવેદને ચર્ચા જગાવી છે. પાટીદાર આંદોલનને યાદ કરી ધાનાણીએ પટેલો પર કટાક્ષ કર્યો. માત્ર પટેલો જ નહીં, ધાનાણીએ ક્ષત્રિયોને પણ ભેગા આવરી લઈ તેમને પણ ટોણો માર્યો.
પટેલિયા બાપુ બે બળે ચીડા હરખ પદુડા. ઈ ભાજપના બીને દરરોજ ઉઠીને બે દહ ડોલ પાણી પાયું કે આ જલ્દી ઝાડ મોટું થાય ને ભર ઉનાળે છાયો મળશે. પંદરમાં અમારે અખતરો કરવાનો થયો ને ત્યારે ખબર પડી કે વાહા ફાટી ગયા.
તો ભાજપના પ્રદેશ ઉપાધ્યક્ષ ભરત બોઘરાએ ધાનાણીને જવાબ આપ્યો.
મેં કીધું ને, ખાલી એક પરેશભાઈ ની આખો ગાણવો દાઝેલો છે. રાહુલ ગાંધીથી લગાડીને પરેશભાઈ સુધી દરેક જ્ઞાતિ જાતિ વચ્ચે વયમનસ્ય ફેલાવવાનું કામ કરે છે. પટેલિયાઓ એ હરખ પદુડા નથી, પટેલિયાઓ બુદ્ધિશાળી કોમ છે.
બોઘરાએ વધુમાં કહ્યું કે પાટીદાર સમાજે જ કોંગ્રેસને વર્ષો સુધી સત્તાઓ અપાવી હતી, પરંતુ કોંગ્રેસની દાદાગીરીથી ત્રસ્ત થઈ તેમણે પરિવર્તન કર્યું અને ભાજપને પાછલા અઠ્યાવીસ વર્ષથી સત્તામાં લાવ્યા છે.
हमारे सामने लोकसभा का चुनाव है और दो विचारधाराओं की लड़ाई चल रही है।
પાટણ લોકસભા બેઠકના ઉમેદવાર ચંદનજી ઠાકોરના પ્રચાર માટે કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી પાટણની મુલાકાતે પહોંચ્યા હતા. પાટણના પ્રગતિ મેદાન ખાતે સભાને સંબોધતા રાહુલ ગાંધીએ કહ્યું, અમે અગ્નિવીર યોજના રદ કરીશું.
इसकी कोई जरूरत नहीं है। आर्मी ने यह स्कीम नहीं मांगी, यह स्कीम नरेंद्र मोदी जी के ऑफिस से आई है, पीएम ऑफिस से आई है और ये स्कीम इससे स्कीम से देश का नुकसान हो रहा है, इसलिए स्कीम को हम रद्द कर देंगे।
આ સાથે રાહુલ ગાંધીએ ખેડૂતોનું દેવું માફ કરવાના મુદ્દે ભાજપ પર પ્રહાર કરતા કહ્યું,
हमने किसानों का कर्जा माफ किया था, आपको याद होगा, यूपीए की सरकार थी। अगर आप पच्चीस बार हिंदुस्तान के किसानों का कर्जा माफ करो, मतलब पच्चीस साल के लिए हर साल माफ करो, तब सोलह लाख करोड़ रुपए बनता है।
કોંગ્રેસને વિજય બનાવવા મતદારોને અપીલ કરવા પહોંચેલા રાહુલ ગાંધીનું કોંગ્રેસના કાર્યકર્તાઓ અને ઉમેદવાર દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. બીજી તરફ રાહુલ ગાંધીના રાજા મહારાજાઓ વિશે કરેલા નિવેદનના વિરોધમાં પાટણ ક્ષત્રિય સમાજના આગેવાનોએ ટીબી ત્રણ રસ્તા ખાતે કાળા વાવટા ફરકાવી વિરોધ પણ નોંધાવ્યો હતો.
લોકસભાની ચૂંટણીમાં અલગ અલગ રાજકીય પક્ષોએ ગુજરાતમાં પસંદ કરેલા ઉમેદવારો અલગ અલગ ગુનાઓમાં પોલીસ ચોપડે ચઢી ચૂકેલા છે. ગુજરાતના બસો છાસઠમાંથી છત્રીસ ઉમેદવારો સામે ક્રિમિનલ કેસ નોંધાયેલા છે, જેમાં સૌથી વધુ ભરૂચ બેઠકના આમ આદમી પાર્ટીના ઉમેદવાર ચૈતર વસાવા પર અને અપક્ષના ઉમેદવાર ઇસ્માઇલ અહેમદ પટેલ પર સૌથી વધુ ક્રિમિનલ કેસ છે. ચૈતર વસાવા પર તેર ક્રિમિનલ કેસ નોંધાયેલા છે, જેમાંથી સત્તર ગંભીર ગુનાની કલમ છે, જ્યારે છપ્પન અન્ય કલમ છે. ચૈતર વસાવાની સામે ધાડ, છેડતી, ઘરફોડ, ઉશ્કેરણીજનક સ્પીચ, આત્મહત્યા કરવા દુષ્પ્રેરિત કરવા સહિતની કલમ હેઠળના ગુના નોંધાયેલા છે. આ ઉપરાંત કોંગ્રેસના છ, ભાજપના ત્રણ સામે એકથી લઈને ચાર કેસ દાખલ થઈ ચૂક્યા છે. ભાજપના છવ્વીસમાંથી ચાર ઉમેદવારની સામે ક્રિમિનલ કેસ નોંધાયેલા છે.
જેમાંથી બે ઉમેદવારોની સામે ગંભીર પ્રકારના ગુના નોંધાયેલા છે. કોંગ્રેસના ત્રેવીસ ઉમેદવારો પૈકી પાંચ સામે ક્રિમિનલ કેસ નોંધાયેલા છે, જેમાંથી ત્રણ સામે ગંભીર પ્રકારના ગુના નોંધાયેલા છે. સરેરાશ જોઈએ તો ગુજરાતના આઠ ટકા એટલે કે એકવીસ ઉમેદવારોની સામે ગંભીર પ્રકારના ક્રિમિનલ કેસ નોંધાયેલા છે.